નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Force cruiser toofan ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડીની એ ટુ ઝેડ માહિતી હું તમને આપતો રહીશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર દસનું મોડલ છે અને ટુ ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને ડીઝલમાં જોવા મળશે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા ચાર લાખને પંચોતેર હજાર રાખવામાં આવી છે. તેમાં તમને થોડોક ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ કે સડો નથી તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડીના ટાયર પણ સિત્તેર ટકા જેવા ટાયર છે અને ગાડી છે એ કોઈપણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને એકદમ સારી કન્ડિશનમાં આ ગાડી છે તમને જોવા મળશે. જ્યારે આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલેલી તે જણાવું તો આ ગાડી છે બે લાખ ને છસો કિલોમીટર ચાલેલી આ ગાડી છે. જ્યારે આ ગાડીના location ની વાત કરું તો ગાડી છે તમને પાટણમાં જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે એ નંબર નવ્વાણું બે પિસ્તાલીસ છોતેર પાંચ ઓગણચાલીસ આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડી જોવા જાઓ ત્યારે ગાડીવાળા માલિકને કોલ કરીને.